ગુરુ તો બધા ઘણા હોય. જીવન સાહેબે 17 ગુરુ કર્યા હતા અને તો એના મનનો ભેદ મટ્યો નહોતો. પૂર્વના ખાતાનો આત્મા હતો. ભીમ સાહેબને ખબર પડી કે આને એના જોગા કોઈ ગુરુ મળ્યા નથી. હા, ગોળ ગુરુને શિપા ચેલા દેખત નહીં પગદંડા. હા, એ રાતના આંધળા હોય. હા, એ શું કરે મારી જેવા? હું હવે રાતનો આંધળો થઈ ગયો. હવે આ જીવનને 17 ગુરુ કરાયા તો મનનો ભેદ ન મટ્યો. મનનો ભેદ મટાડવા માટે ભીમ ગુરુને ખબર પડી કે આ જીવણો પૂર્વના ખાતાનો આત્મા છે, લાય ધૂ. ભીમ સાહેબ આયા, આવીને કોટવાળને બોલાયો. ઠાકર મંદિર ઉતર્યા. એટલે કોટવાળ કે શું ગામમાં વાયક ફેરવી દે કે ભીમ બાપા આયા છે અને ઠાકર મંદિર ભજન રાખ્યા છે ઠાકર થાળી, તો હવ ભક્તો આવજો. ઓલો કે ભજે જઈશ પણ જીવનના ઘીરે નહીં જો. કે કા કે લાકડી લઈને વાયા પડે છે. કે ચમ નુગડો છે? કે ના બાપુ, 17 ગુરુ પડાયા, 17 ગુરુ. પણ એને અત્યારે છે ને વાયલા પડર નળિયું નથી હો ભાઈ. હા, એટલે કે ગુરુનું નામ લઈને ભજનનું તાકા લાકડી લઈને દોડે. એવું છે કે આ કે બાજે હાકલો કરીને કહીને આવતો રહી છે ને ઓલે બધે વાયક દીધો. હવે આ જીવનના બાણે જન કે એ જીવન ભગત કે કયો ભગત વાળી નો છે? સમજ્યા કે ભીમ બાપા આયા, જય ગુરુ મહારાજ. વાયક છે, ઊભો થયો. ઓલો આવીને તોડા તો બાપુ માન પગ્યો ને ઊભો થયો કે એમ છે કે હા, લાય તારે હું જઉં. જ્યાં બાપુ પેલો ખાટલામાં સૂતો તો જય અને તરત એ બાપુ શું બોલ્યા કેલા જીવણી છે. જીવન ભગત ન કીધો, જીવન ન કીધો. આ જીના અવાજ આમ જ્યાં અવાજ સાંભળ્યો જીવણી કીધી ને ત્યાં આના કપાટા ઉઘડી ગયા. હા, જેમ આપણા કેસડીમાં થઈ ગયા જોધલ પીર બાદશાહ પાઠું થયું હતું ને તે રોજ એક બકરું મગાવતા. એમાં એક દી આવ્યો એમનો વારો કેસડીવાળા. હા, અને ઓલો આવ્યો તો ઘોડું લઈ, એ કે ડોલી બકરી હતી, આ પાકલ થઈ ગયા હતા. એટલે કે ધોધલ કે શું કે આ બકરી લઈને હાલતો થા ને? કે કાં બાપુ કેમ? અરે કે મારે ઘોડી છે ને તારે બકરું છે ને ડોલું છે, હવળો હવળો હાલતા હું ભેગો થઈ જાઉં. કે બાપુ હું મારે રસ્તો ભાળ્યા વગર ક્યાં જાઉં? અરે કે આ માર્ગે હું ચડાવી દઉં, હાલ્યો જા. કે ના, તમારે ઘોડી તમ તાર આગળ જવા દો ને, હું અહીં હાલ્યો આવીશ. પેલા ને એમ થયું કે મારો બેટો આ છે ગાઢો બકરું આવું છે ને કે હું અહીંયા હાલ્યો આવીશ. કે તો હાલ ઘોડી પર છેલ્લા ઘોડીને મારી હો દબાવવા માંડી. આમ પાછું વાળીને જો ને તા વાહેન વાહી બોલો ઘોડા સવાર બાપુનો જે હતો ને આવ્યો તે વિચારમાં પડી ગયો કે મારો બેટો છે કંઈક ચમત્કારી. બાપુ કે શું આ બકરું લઈને આવ્યો ને એ કંઈક છે? કે શું વાત કર? કે આ ઘોડા વાહે મેં ગમે એવા ઠેબા માર્યા ને તોય કે એક રાસવાનું છેટું ન પડવા દીધું. કે એમ? કે હા. પછી તો ના જીવન એટલે બાપુ પોતે પાઠું કે બાપો ધોધલ પીર કે આ શું કામ રોજ આવું પાપ કરો છો? અરે કે મારા બરડામાં પાઠું થયું છે ને તે જીવડા લોહી પીએ છે ને એટલે આ સોપડ્યું ને એટલે એને ખાય તો એટલે મને રાહત રહેશે. કે ક્યાં છે? પોતાનું જ્યારે પહેરવાનું અધેર કર્યું ને આમ નજર કરી જોધલ પીરે કે બાપુ કઈ છે ને શું કામ આવા આટલા બધા પાપ કરો? અરે પણ રહેવાતું નથી. કે બોલાવો કોકને. બે માણસ બોલાય કે એટલે ભાઈ નીચે મારા બાળામાં કે બાપુ કઈ છે નહીં. હે આવા જે મહાપુરુષ એ વખતે બાદશાહે નાખણે દેરી સણાવી અને વરઘોડો કાઢ્યો. વરઘોડો કાઢવા ગયા હતા જોધલપીરને એમ થયું કે મારું બેટું બીજું બધું ઠીક, કોક મારો માણા હોત ને તો આ સમયે બાપુ જરા પારખું કરાવી દે. તા એમાં ઓલો ભવાની દાસ નજરે સડી ગયો. એટલે આ ભવાની ક્યાં આયા? હવે કોઈ જિંદગીમાં કઈ ને કઈ ફાયેલું નહીં, ગાયેલું નહીં, કે અહીંયા દોકડ બાંધ અને માન ગાવા. કે બાપુ પણ મને કઈ નથી આવડતું. કે હું કહું છું ને, આમ જ્યાં દોકડ બાંધીને આમ નજર કરીને આપણે કીધું ને કે જેના દર્શન કરવાથી આ દુઃખ જાય, જેની નજર પડે અને જેના વિચારો અને જેના કઈ બધા જે છે પાપનો નાશ થાય એને મહાપુરુષ કહેવાય અને સદગુરુ, આ સદગુરુ કહેવાય. હો પેલા આ આપણા પાપ બળી જવા દેવી. એમ આ જીવન ભગત ગયા એટલે જેમ બાપુ આવ્યો, બાપુ બોલો કે કેમ આટલો બધો ફાટીને ધૂળ નાખી ગયો છું? કે કા? કે બાપુ હતર ગુરુ કરાયા વાયલા પટા નળિયા નથી. કે હતર ગુરુ કરાયા? કે હા બાપુ, એ મેં 4-5 ગુરુ કરાયા પણ હજી સુધરો નથી હો. પેલા જીવન જેવો જેવો એવો ને એવો રહ્યો છું. હવે કોઈક મહાપુરુષ જો આમ કરી આમ એક દ્રષ્ટિ નાખી દે ને તો સુધરી દેવો. એમાં અહીંયા આવ્યા ત્યાં સમજ્યા? હવે કે તારે આ કૂવો છે કે હા બાપુ માર ફળિયામ છે કે હાલ તારે લઈ ગયા. કે એક પછી એક પાણો નાખ ગુરુનું નામ લઈને કે કા કે જે તરે પાણો ઈ ગુરુ હાસો. ઓલો જીવન કે બાપુ પાણા ન તરે શું કામ મને હેરાન કરો? કે પણ નાખ તો ખરો. એમાં ગુરુનું નામ લઈ લઈને એક પાણો નાખ્યો ફલાણા ગુરુ તો તળિયે હતર નાખ્યા, હતરે તળિયે ગયા. ભીમ સાહેબ કે હું તારો ગુરુ બન્યો નથી પણ એક મારા નામનો આમ નાખ દાઈએ બટન નથી ચારક મનનો પાણો લઈને કર્યો. આને ડેગડી ચડ્યો બધા. જ્યારે મહાપુરુષ મળે ને તારા આવા આપણા આત્માની જેમ બંટોળીઓ જેમ મધ્ય જાય અને દુનિયામાં ફેલાય એમ આપણા આત્માની જ્યારે ડેગડી ચડે ને બાપ, અને એ વિચારો આપણા હા હો હો ગૌ સુધી જોવે તારે એને મહાપુરુષને ગુરુ કહેવાય. સમજ્યા? બોલો દાદન જીવન બાપુ આ તો હિલોળા મારે કે પાણો તમારો કે તારે એ તરે ને એ તારે કે બુડે એ નો તારે કે કોટા આવા ગુરુ કરાવાય. સમજ્યા? વાત એવી છે ભાઈ. અને હવે હું બહુ નહીં બોલું, મહાપુરુષો છે એટલે મારે આજ તો એમનો લાભ લેવા આવ્યો છું. અને આજ તો મારે એ જીવન ભગત ગોળે કંઈક મને બનાવી દે એવું વિચારમાં આવ્યો છું. હવે છેલ્લી મારી અવસ્થા છે, છેલ્લો આંટો છે, નહોતો આવવાનો. અમારા ભગતે બહુ ઓલી કરી એટલે મેં ખ્યાલ તારે. સદગુરુ મહારાજની જય.